નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. નડિયાદના નાનાવગા ગામમાં સમસ્ત ક્ષત્રિય સમાજ ધ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત રાજ્ય મૂળ નિવાસી ક્ષત્રિય એકતા સમિતિ ધ્વારા સમૂહ લગ્નનું આયોજન કરાયું. નાનાવગા ગામમાં દીપક સર્વજન સેવા ટ્રસ્ટ ધ્વારા 33 દીકરીઓનો સમૂહ લગ્ન પ્રસંગ યોજાયો. દીકરી પક્ષ તરફથી માત્ર 1 રૂપિયામાં 33 ક્ષત્રિય સમાજની દીકરીઓનો સમૂહ લગ્ન પ્રસંગ યોજાયો. નાનાવગા ગામમાં સમસ્ત ક્ષત્રિય સમાજ એકતા સમિતિ ધ્વારા 2024માં 26માં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. ક્ષત્રિય સમાજમાં ખોટા કુરિવાજો નાબૂદ કરવા, લગ્ન પ્રસંગમાં ખોટા ખર્ચાઓ બચાવવા માટે ચુસ્ત નિયમોની સતત મહેનતથી દીપક સર્વજન ટ્રસ્ટ નાનાવગા ગામમાં પ્રમુખ રણજીતસિંહ સોઢા ધ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. આ સમૂહ લગ્નમાં ખેડા જિલ્લામાં ક્ષત્રિય સમાજના 33 જેટલા નવદંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સમૂહ લગ્નમાં દીકરીઓ તરફથી માત્ર 1 રૂપિયામાં લગ્ન કરાવી આપવામાં આવ્યા. દીકરીઓને લગ્ન પ્રસંગમાં રસોડાનો સેટથી લઈને જીવન જરૂરિયાતની વસ્તુઓ પણ આપવામાં આવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નનું આયોજન નાનાવગા ગામના રણજીતસિંહ સોઢા તરફથી કરવામાં આવ્યું. સમૂહ લગ્નમાં ભારતસિંહ પરમાર સાથેના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે નાનાવગા ગામમાં, જેમાં રણજીતસિંહ સોઢાનું બી સારી એવી કામગીરી છે. આ ઉત્તમ કામગીરીને તમે હાજરી આપી છે, શું કહેશો?
આજે નડિયાદ તાલુકાના નાનાવગા ગામે દીપક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત એના પ્રમુખ શ્રી ભાઈ રણજીતસિંહ સોઢા આમ તો વર્ષમાં 3 કે 4 વખત સમૂહ લગ્નનું આયોજન કરે છે અને એમના કાર્યક્રમોમાં મને નિયમિત આમંત્રણ મળે છે, મારે આવવાનું થાય છે. આ દેશ અનેક સમાજોથી બનેલો દેશ છે અને દરેક સમાજોની અંદર સામાજિક જાગૃતિ માટે, આર્થિક સુધારાઓ માટે, સામાજિક સુધારાઓ માટે ક્યાંક ને ક્યાંક નવી નવી પ્રવૃત્તિઓ કરવાની હોય છે. તો સમાજ ક્ષેત્રે કામ કરતા લોકોને પ્રોત્સાહન મળે અને સામાજિક ક્ષેત્રમાં નવી ક્રાંતિ આવે એના માટે એક આગેવાન તરીકે અમારે પણ અહીં આવવાનું થાય છે. ભાઈ શ્રી રણજીતસિંહનો આ સમૂહ લગ્ન અવારનવાર કરતા હોય છે, એની પાછળનું વિઝન એક જ હોય છે કે સમાજની અંદર જે લગ્નો પાછળ ખોટા ખર્ચાઓ થાય છે એ ખર્ચામાંથી સમાજ બહાર આવે અને સમૂહ લગ્નમાં એક ભાઈચારાની ભાવના કેળવાય, લોકોનો સમૂહની અંદર એક આત્મીયતા વધે, ખર્ચમાં બચત થાય અને ખર્ચમાં જે કોઈ બચત થાય છે એમાં સમાજના દીકરાને દીકરીઓ સારું ભણે ગણે, હોશિયાર બને, સંસ્કારી બને, શિક્ષિત બને, સમાજમાંથી વ્યસનો દૂર થાય, આ અનેક પ્રકારના એની પાછળ વિઝન હોય છે. ભાઈ શ્રી રણજીતસિંહ આવા સમાજ સેવકોને હું બિરદાવું છું, એમની પ્રવૃત્તિઓને બિરદાવું છું કે આવા માહોલની અંદર એટલા બધા પ્રયાસો કરીને, મહેનત કરીને એમની ટીમ દ્વારા જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે અને એક સમાજમાં એક નવી ક્રાંતિ લાવવાના જે એમના જે પ્રયાસો છે એ પ્રયાસોને હું ખૂબ પ્રશંસનીય રીતે એમને પ્રશંસા કરું છું, એને આવકારું છું. અને આવનાર દિવસોમાં પણ શિક્ષણ પ્રત્યે વધારે જાગૃતતા ફેલાય, સમાજ સુધારાના કાર્યક્રમો થાય, સમાજમાંથી વ્યસનો દૂર થાય અને એક આત્મીયતાનો ભાવ વધે અને પરમાત્મા એમાં સૌને કામ કરવાની શક્તિ આપે એવી મારી શુભકામનાઓ પાઠવું છું.
SKYNET media, Kheda.